Jamnagar જિલ્લા પંચાયતની એક મહત્વની સામાન્ય સભા પ્રમુખ માયાબેન ગળચરના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં કેટલાક મહત્વના કામો સૂચવવામાં આવ્યા હતા. Jamnagar જિલ્લા પંચાયતમાં આગામી દિવસોમાં 75 જેટલા અલગ અલગ વિકાસના કામો મંજૂર થયા છે, જે માટે રૂપિયા 4 કરોડ અને 38 લાખની રકમ ફાળવવા નિર્ણય કરવામાં આવ્યો છે. તો જિલ્લા પંચાયતની
આજે વાર્ષિક ખાસ ત્રીજી સામાન્ય સભા મળી. આ સામાન્ય સભામાં જિલ્લા કક્ષાના નાણાં પંચના કામોને બહાલી આપવા માટેનો જ ખાસ હેતુ હોય, ખાસ સામાન્ય સભા હોવાના કારણે પ્રશ્નોત્તરીનો સમય નહોતો રાખેલો, પરંતુ જિલ્લા પંચાયતના સભ્યોના અલગ અલગ પ્રશ્નોના મુદ્દે પણ ચર્ચા થઈ. નાણાં પંચના 4 કરોડ 81 લાખ રૂપિયા જેટલાના કામોનું આજે અહીંથી મંજૂરી આપવામાં આવી. વહેલામાં વહેલી તકે જે અધૂરા કામો છે એ કેવી રીતે વહેલી તકે પૂરા થાય એ અંગે પણ ચર્ચાઓ થઈ. અમુક અધિકારીઓ દ્વારા ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓના ફોન ઉપાડવામાં ના આવતા હોવાની ખૂબ વ્યાપક ફરિયાદો હતી, પણ એક વખત આ લોકોને તક આપી અને એમની વિરુદ્ધમાં સરકારમાં કોઈ ઠરાવ ના મોકલવો એવું પણ સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું. અને આની સાથે સાથે આગામી સમયની અંદર જે તૂટેલા ચેકડેમો છે એ કેવી રીતે વહેલી તકે રિપેર કરાવી શકાય અને સરકારશ્રીમાં આ અંગે દરખાસ્ત મોકલવામાં આવે એવી પણ ચર્ચાઓ થઈ.
આજ અમારે Jamnagar જિલ્લામાં ખાસ સામાન્ય સભા હતી અને બધાય સભ્યને બધેને હરખે ભાગે 15માં નાણાં પંચમાં બધેને હરખે ભાગે ગ્રાન્ટ આપવામાં આવી છે. એમાં શિક્ષણને લગતા છે, પીવાના પાણીના છે, સફાઈના અને સ્માર્ટ રૂમ બનાવવા શિક્ષણ. એમાં ખાસ કરીને હું વહેલી તકેથી કામ પૂરા થાય એમાં ધ્યાન આપીશ.
પાટણના સરસ્વતી તાલુકાના ભાટસણ ગામે સામાન્ય બાબતમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી છે.